કરજણ પેટા વિધાનસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, ત્યારે બંને પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. કોંગ્રેસના સ્ટાર પ્રચારક એવા હાર્દિક પટેલે આજે કરજણ ખાતે રોડ શો યોજ્યો હતો, જેમાં કેટલાક લોકો ઉપસ્થિત રહ્યા હતા. કરજણ ખાતે કોંગ્રેસ રોડ શો યોજાયો હતો, જેમાં હાર્દિક પટેલે ઉપસ્થિત રહીને રોડ શોમાં હાજરી આપી હતી. કરજણ વિધાનસભાની પેટા ચૂંટણીને જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ બંને પક્ષો એડીચોટીના જોર લગાવી રહ્યા છે. રાજકીય દાવપેચ પણ થવા લાગ્યા છે, ત્યારે ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા મતદારોને આકર્ષવા માટે નવા નવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ગુરુવારના રોજ કરજણ ખાતે હાર્દિક પટેલની ઉપસ્થિતિમાં કોંગ્રેસના ઉમેદવાર કિરીટસિંહ જાડેજાના સમર્થનમાં રોડ શો યોજાયો હતો. આયોજિત રોડ શોમાં કોંગી કાર્યકરોની બાઇક સાથે રેલી યોજાઈ હતી. ધાવત ચોકડીથી નીકળેલી રેલી કરજણ નગરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરીને કોંગ્રેસ કાર્યાલય ખાતે પરત ફરી હતી. ગાડીઓનો કાફલો તેમજ બાઇક સાથે બાઇક રેલીમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસ જિંદાબાદ, કિરીટસિંહ જિંદાબાદના ગગનભેદી નારાઓથી નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બાઇક રેલી સાથે ખુલ્લી જીપમાં સવાર ઉમેદવાર કિરીટસિંહ જાડેજા તેમજ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હાર્દિક પટેલ નગરજનોમાં આકર્ષણ જમાવ્યું હતું. રેલી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
રોજ કરજણ નગરમાં અમારા કાર્યકારી પ્રમુખ શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ આવી રહ્યા છે, ત્યારે એક રેલી સ્વરૂપે એક રોડ શો રાખેલો છે. કરજણ, શિનોર અને પોરના મતદારો જાગૃત મતદારો છે. ગદ્દાર અને પક્ષ પલટુ ઉમેદવારને કરજણના મતદારો હરાવીને રહેશે. આ જે નાયબ મુખ્યમંત્રી ઉપર જે ચપ્પલ ફેંકવામાં આવ્યું છે, તેઓ રશ્મિનભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર જીતેલા તાલુકા પંચાયતના સદસ્ય હતા. તેઓ કોંગ્રેસમાં ક્યારેય પ્રવેશ કર્યો નથી. કોંગ્રેસને બદનામ કરવાની ભાજપની આ રણનીતિ સંપૂર્ણપણે ફેલ થઈ છે અને કરજણ શિનોરના મતદારોને મારે અપીલ છે કે આ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર ઉમેદવારને, ગદ્દારને મત નહીં આપી કોંગ્રેસના ઉમેદવારને મત આપી વિજયી બનાવજો.
સાહેબ, જે ભરૂચની અંદર તમારે પચીસ લાખનો જે પકડાયેલા એના વિશે તમારે શું કહેવું? તમારું નામ પડે છે.
ભારતીય જનતા પાર્ટીની ગંદી રાજનીતિનો એક ભાગ છે. આ જૂતામાં પણ પહેલાં એવું કીધું કે કોંગ્રેસના કાર્યકર્તા છે. એ તો સારું થયું કે તમે પ્રેસ મીડિયાવાળા ભાઈઓ અને અમે એના જૂના બધા ડોક્યુમેન્ટ્સ કાઢી અને આપની સમક્ષ મૂક્યા, એટલે એમને પ્રેસ કોન્ફરન્સ કરવી પડી. આ ભાજપની જે નીતિ છે, ગંદી રાજનીતિ છે, એનાથી કોંગ્રેસનો એક પણ કાર્યકર્તા ડરવાનો નથી. ત્રણ તારીખે કરજણ, શિનોર અને પોરની જનતા મતદાન કરી કોંગ્રેસને દસ તારીખે વિજય અપાવશે ત્યારે એમની આંખો ખુલશે.
સાહેબ, આ જે જૂઠો તમારી પર જે આક્ષેપ છે જે પચીસ લાખનો, એના વિશે તમે કંઈક કરવા માગશો કાનૂની કાર્યવાહી?
મેં આપને અગાઉ પણ કીધું એમ કે આ માત્ર સદંતર જૂઠ્ઠો આરોપ છે અને આવનારા દિવસોમાં ચૂંટણી પૂરી થયા પછી એ બાબતમાં અમે યોગ્ય જવાબ આપીશું.
Thank you.